ના ખોખરા પાર્ક મેટ્રો રેલવે સ્ટેશન પાસે નીચેનો રોડ છેલ્લા ઘણા સમયથી દયનીય હાલતમાં છે આસપાસના સ્થાનિકો અહીંયા ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે આ રસ્તો નહીં બનતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે અહીંયા પસાર થતા અનેક વાહન ચાલકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે સાથે જ અહીંયા સ્થાનિક લોકો પણ છેલ્લા ગણા સમયથી હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે અહીંયા ત્રણ વોર્ડ લાગે છે બે વિધાનસભા જેના કારણે અહીંયા કોઈ નિર્ણય ન લેવાતો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે મેટ્રો પ્રોજેક્ટ કે અમદાવાદ

રોડ બાબતે છેલ્લા સવા વર્ષથી અમારી રજૂઆત હતી પણ ક્યાંક ને ક્યાંક એ રોડ એ મેટ્રોવાળા વાપરતા હતા એટલે મેટ્રો કરે અને મેટ્રોવાળા કરતા નહોતા એટલે ના છૂટકે કોર્પોરેશનમાં અમારા પ્રભારી અમારા ધારાસભ્યશ્રી અને એમની હાજરીમાં એક મિટિંગ થઈને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આ રોડ કોર્પોરેશન બનાવશે અને એનો ખર્ચ જે છે આપણે મેટ્રોને મોકલી આપીશું એ પછી આની ફાઇલ બની એનો અંદાજ પણ મંજૂર થઈ ગયો છે વરસાદ પતે એટલે સિલ્વર મિલથી મરિયમ બીબી ની ચાલી એ એક કરોડ અને બાર લાખના ખર્ચે એ રોડ જે છે એનું કામકાજ હાથ પર લઈશું અને સિલ્વર મિલ ચોકીનો જે છે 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 એનો એનો અંદાજ મંજૂર થયો કમિશનર મંજૂરીમાં પણ અમલ અમે ચોમાસા પછી કરવાના છીએ ચોમાસા બાદ શહેરના રોડ રસ્તાની દયનીય હાલત થતી હોય છે તે તમામને ખબર હોય છે તંત્ર દ્વારા જણાવવામાં આવતું હોય છે કે તમામ રોડ સારા છે માખણ જેવા છે પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદના મેટ્રો સ્ટેશન સિટી અને ખાસ કરીને ખોખરા વિસ્તારની તો ખોખરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દયનીય હાલતમાં આ જે રોડ છે તે જોવા મળી રહ્યો છે સાથે જ અહીંયાના આસપાસના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે તંત્ર દ્વારા જણાવવામાં આવે છે કે કોર્પોરેશન આ રોડ નહીં બનાવે મેટ્રો આ રોડ બનાવવામાં આવશે જ્યારે મેટ્રો દ્વારા હાથ ખંકેરી દેવામાં આવે છે તેઓ જણાવી રહ્યા છે કે કોર્પોરેશન આ રોડ બનાવશે નાગરિક પાસેથી તમામ ટેક્સ વસૂલ કરવામાં આવતો હોય છે તો શા માટે નાગરિકોને બંનેની લડાઈનો ભોગ બનવું પડી રહ્યું છે સાથે જ એમસી તંત્ર દ્વારા કાં તો મેટ્રોને નોટિસ પાઠવીને તાત્કાલિકપણે આ રોડ બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવે કાં તો પછી કોર્પોરેશનને ખુદ કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી લોકોની પણ માગણી છે અહીંયાના સ્થાનિકો સાથે પણ વાત કરીશું કારણ કે લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે શું કહેશો કેટલા સમયથી આ રોડ રસ્તાની હાલત દયનીય છે કેટલી વાર રજૂઆત કરી ક્યાં ક્યાં રજૂઆત કરીને કેટલી ચાલી છે અહીંયા લગભગ પાંચ હજાર માણસોની વસ્તી છે આખી આખા રોડ ઉપર અને આગળ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અને લગભગ આખા દિવસમાં પચીસ ત્રીસ હજાર માણસોની અવર જવર છે આ રોડ સાઈઠ ફૂટનો રોડ હતો આજની તારીખમાં મેટ્રો બનવાથી આ રોડની સ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે તમે પણ આમાં જોઈ શકો છો કેવા ખાડા છે દિવસમાં પણ લોકો બેલેન્સ નહીં બનાવી શકતા ગાડીઓનો વાહનનું તો રાત્રે અહીંયા શું દશા થતી હશે અને નાના મોટા એટલા બનાવ બને છે કે અહીંયા કોઈ સાંભળવાળું નથી એવું લાગે છે કે આ રોડ ગુજરાતની અંદર છે જ નહીં જે ગુજરાતની મોટી મોટી વાર્તાઓ કરે છે કે ગુજરાત વિકાસ ગુજરાત અમદાવાદ વિકાસ મેટ્રો ફલાણા ઢેકાણા પણ આ મેટ્રો છે મેટ્રોનું આખો મોટોમાં મોટું મથક જે બનાવવામાં આવ્યું એ બિલકુલ આપણી બાજુમાં જ છે અને એની બાજુમાં આ રોડ છે પણ આની સ્થિતિ આવી રીતે કેમ છે આ જ કંઈ ખબર પડતી નથી એનું કારણ મતલબ આપ લોકો જવાબદાર વ્યક્તિ અમે તો ઘણી બધી રજૂઆત કરી થાક્યા છીએ અમે તો નાના મોટા આગેવાનો પણ છીએ ઘણા બધા લોકોએ રજૂઆત કરી પણ અત્યાર સુધી કોઈ સાંભળો નથી ખાસ કરીને વોર્ડ કયો આવે છે વિધાનસભા કઈ આવે છે કોર્પોરેટર કે ધારાસભ્ય અંગે શું કહી રહ્યા છે હવે એની અંદર આ દાણી લીમડા વિધાનસભામાં આવે છે અને આગળનો જે થોડો ભાગ છે અમરાઈવાડી વિધાનસભામાં આવે છે અને સામેની સાઈડ જે પડે છે ચાર રસ્તાની બાજુમાં એ નિકોલ વિધાનસભામાં આવે છે અને કાઉન્સિલર તરીકે ખોખરા વોર્ડ કહેવાય પણ આ સુધીમાં કોઈ કાઉન્સિલર ખોખરા વોર્ડનો કે આ વિસ્તારમાં કે આ ચાલીની અંદર કે કોઈને કંઈ જોવા કોઈ દિવસ આવતા જ નથી ચોક્કસ શું કહેશો કારણ કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે સાથે જ વાત કરવામાં આવે કે લોકો અત્યારે તંત્રને આપ શું રજૂઆત કરવા માગશો તંત્રને આ રજૂઆત કરવા માંગીએ છીએ કે વહેલી તકે આ રોડ બને અહીંયા સ્ટ્રીટ લાઇટો લાગે અહીંયા જે સામે કચરાઓના ઢગ પડ્યા છે વરસાદનું વાતાવરણ છે કેટલા ડેન્ગુના મચ્છરો થશે કેટલું ઉપદ્રવ થશે એના ઉપર વિશેષ ધ્યાન આપે અને સત્વરે આ કામગીરી પૂરી કરે ચોક્કસ તો કહી શકાય કે જે પ્રમાણે રોડમાં હાલાકી લોકોને પડી રહી છે સાથે જ લોકો અહીંયા જણાવી રહ્યા છે કે તંત્રને તેઓ ટેક્સ પંપ વસૂલ કરી રહ્યા છે સાથે અલગ અલગ જે વિધાનસભા આવે છે તેને કારણે પણ તે લોકો હાલાકી ભોગવી રહ્યા છે કારણ કે કોઈ રોડ બનાવવાની જવાબદારી જે છે તે લેવા માંગતું નથી મેટ્રો જે કહી શકાય કે તે જવાબદારી લેવા માંગતું નથી કોર્પોરેશન જવાબદારી લેવા માંગતું કોર્પોરેશન તો શા માટે આ લોકો પાસેથી ટેક્સ વસૂલે છે તે પ્રશ્ન છે ટેક્સ જો વસૂલતા હોય તો સામાન્ય જે આ બાબત છે કે ખાસ કરીને રોડ રસ્તા ગટર પાણીની જે સુવિધા છે તે સામાન્ય નાગરિકને શા માટે તેઓ આપી શકતા નથી અને ક્યારે આ રોડ વ્યવસ્થિત બનશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે અને તંત્રને પણ એક સવાલ છે